નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો આઠમા પગાર પંચમાં પેન્શનરોને કયા કયા લાભ મળશે તો જાણો વિગતવાર અને સરળ શબ્દોમાં. તો મિત્રો, તમારા માટે એકદમ કામની માહિતી લઈને આપણે આવ્યા છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવા જ પ્રકારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો આઠમા પગાર પંચના પેન્શનરોને લાભ. કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચની મંજૂરીથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને લાભ મળશે. જો આઠમો પગાર પંચ બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટરને આધારે પેન્શન વધારાની ભલામણ કરે છે તો લઘુત્તમ પેન્શન આ ટકાવારીથી વધશે. તો કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચને મંજૂરી મળવાથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે. તેમજ નિવૃત્ત કર્મચારીઓ માટે પેન્શન વધારા માટે કમિશન બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરે છે, જેના પરિણામે માસિક પેન્શનમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. તો આ પગલાંથી લાખો પેન્શનરોને નાણાકીય સુરક્ષા મળશે અને તેમની જીવનશૈલીમાં પણ સુધારો થશે. તો હવે લઘુત્તમ મૂળભૂત પેન્શન કેટલું હશે તેની વાત કરીએ તો સાતમા પગાર પંચે પેન્શનરો માટે બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટરને આધારે પેન્શનની ભલામણ કરી હતી. તો આ કારણે નિવૃત્ત કેન્દ્ર સરકારના કર્મચારીઓનું લઘુત્તમ મૂળભૂત પેન્શન દર મહિને રૂપિયા નવ હજાર છે, જ્યારે મહત્તમ પેન્શન દર મહિને એક લાખ ને પચીસ હજાર છે. તો જો આઠમું પગાર પંચ બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટરના આધારે પેન્શન વધારાની ભલામણ કરે છે તો લઘુત્તમ પેન્શનમાં એકસો છ્યાસી ટકા સુધીનો વધારો થશે. તો હાલમાં લઘુત્તમ માસિક પેન્શન રૂપિયા નવ હજાર છે, જે એકસો છ્યાસી ટકાના વધારા સાથે દર મહિને પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયાની આસપાસ થશે. તે જ સમયે મહત્તમ પેન્શન વર્તમાનમાં એક લાખ ને પચીસ હજારથી વધીને સંભવિત રૂપિયા ત્રણ લાખ સત્તાવન હજાર ને પાંચસો રૂપિયા પ્રતિ માસ થઈ શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો ફુગાવામાં રાહત ત્રેપન ટકા છે. પેન્શનરો માટે સારા સમાચાર. મોંઘવારી રાહત જેવા લાભોને કારણે તેમના પેન્શનમાં નોંધપાત્ર વધારો થવાની ધારણા છે.
તો હાલમાં ડીઆર મૂળભૂત પેન્શનના ત્રેપન ટકા છે અને તે સામાન્ય રીતે વર્ષમાં બે વાર સુધારવામાં આવે છે. તો આ સુધારાઓ પેન્શનરોના પેન્શનમાં ચોક્કસપણે વધારો કરશે, જે તેમને નાણાકીય સ્થિરતા પ્રદાન કરશે. તો વધતી કિંમતો સાથે તાલમેલ રાખવા માટે ડીઆર જરૂરી છે અને નિયમિત સુધારાઓ ખાતરીઓ કરે છે કે પેન્શનરોની ખરીદ શક્તિ જાળવી રાખવામાં આવે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ભલામણો બે હજાર છવ્વીસમાં લાગુ કરવામાં આવશે. તો નવા પગાર પંચની રચના બે હજાર પચીસમાં શરૂ થશે, જેથી સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થાય તે પહેલાં તેની ભલામણો આવી શકે છે. આનાથી સરકારને સમીક્ષા અને અમલીકરણ માટે પૂરતો સમય મળશે. સાથે સાથે સાતમા પગાર પંચનો કાર્યકાળ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સમાપ્ત થવા જઈ રહ્યો છે, તેથી સમયસર રચના મહત્વપૂર્ણ છે. તેથી કર્મચારીઓને કોઈ પણ વિલંબ વિના સુધારેલા પગારો મળી શકે છે. તો સાતમા પગાર પંચ હેઠળ નાણાકીય વર્ષ બે હજાર સોળ સત્તરમાં ખર્ચમાં એક લાખ કરોડ રૂપિયાનો વધારો થયો હતો. તો પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને ફુગાવા માટે વળતર આપવા માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં સુધારો કરવાના ફોર્મ્યુલાની પણ ભલામણ કરે છે. તો રાજ્ય સરકારો પણ કેન્દ્રીય પગાર પંચની જેમ તેમના કર્મચારીઓના પગારમાં સુધારો કરે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.